હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Ahmedabad માં જેપીસીની બેઠકમાં વિવાદ જોવા મળ્યો છે. અમદાવાદ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવાદ થયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઓવૈસી વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. તો બેઠકમાંથી ગૃહ રાજ્યમંત્રી સંઘવી નીકળ્યા હતા. ઓવૈસી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વચ્ચે જે પ્રમાણે બોલાચાલી થઈ છે, તો વાત કરીએ કે વકફ બોર્ડ અંગે બેઠકનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. સરકારના પ્રતિનિધિ તરીકે સંઘવીની રજૂઆત પણ સામે આવી છે. તો આ અંગે વાત કરીએ કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જેમાં વકફ બોર્ડની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ હર્ષ સંઘવી અને ઓવૈસી વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, જેમાં રાજ્યના નાગરિકો સરકારના સૂચનો હર્ષ સંઘવી દ્વારા મૂકવામાં આવ્યા હતા. તો આ અંગે વાત કરીએ કે મેં તમામ મુદ્દા રાજ્ય સરકાર તરફથી મૂક્યા છે તેવું હર્ષ સંઘવીનું કહેવું છે. આ સાથે જ તેઓએ રજૂઆત કરી છે. નિયમ પ્રમાણે આ મુદ્દાઓની ચર્ચા પણ થઈ છે તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે. તો Ahmedabad માં જેપીસીની બેઠકમાં આ વિવાદ જોવા મળ્યો છે, જેમાં હર્ષ સંઘવી અને ઓવૈસી વચ્ચે બોલાચાલી થઈ હોવાનું સામે આવ્યું છે. રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઓવૈસી વચ્ચે બોલાચાલી થઈ હતી, તે દરમિયાન તેઓ હર્ષ સંઘવી ત્યાંથી નીકળી ગયા હતા. તો બેઠકમાંથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નીકળ્યા હતા, તે બાદ તેઓ દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. વકફ બોર્ડ અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વકફ બોર્ડ અંગે બેઠકનું આયોજન થયું હતું, જેમાં આ આયોજન દરમિયાન બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. સરકારના પ્રતિનિધિ તરીકે સંઘવીની રજૂઆત પણ સાંભળવામાં આવી છે, જેમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સમક્ષ આ રજૂઆત હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી. તો જેપીસીની બેઠકમાં આ વિવાદ થયો તે બાદ હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું. મેં જેપીસી કમિટી સાથે પણ સૂચનો મૂક્યા છે તેવું હર્ષ સંઘવીનું કહેવું છે. તો રાજ્યના નાગરિકો સરકારના સૂચનો મૂક્યા અને આ સાથે જ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે મેં તમામ મુદ્દા રાજ્ય સરકાર તરફથી મૂક્યા છે તેવું નિવેદન પણ હર્ષ સંઘવી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે નિયમ પ્રમાણે આ મુદ્દાઓની ચર્ચા પણ થઈ છે તેવું પણ હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે. તો ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે આ વિવાદ જોવા મળ્યો અને તેઓ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. તો અમદાવાદ ખાતે આ બેઠકનું આયોજન હતું. જેપીસીની બેઠકમાં વિવાદ પણ જોવા મળ્યો. વકફ બોર્ડ અંગે આ બેઠકનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સ્ટુડિયોથી અનિલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, અમદાવાદ ખાતે વકફ બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ હર્ષ સંઘવી અને ઓવૈસી વચ્ચે જે વિવાદ જોવા મળ્યો, બોલાચાલી થઈ હતી, તે બાદ પણ હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે.
આરતી, આખી ઘટના તમારે સમજવી પડશે, આપણા દર્શકોને પણ સમજવી પડશે કે આ વકફ બોર્ડ જે બિલ, સુધારા બિલ હતું, એ કયો બિલ છે?
આપવામાં આવ્યા છે. જેપીસીના નિયમ પ્રમાણે સૂચનોના વિગતો આપણે શેર નથી કરી શકતા, પરંતુ પ્રત્યેક નાગરિકોના હિતમાં એમેન્ડમેન્ટના રાજ્ય સરકારના તમામ સૂચનો આજે આ જેપીસી કમિટીને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. સૂચનોની સંપૂર્ણ માહિતી એ જેપીસીની કમિટીના નિયમ પ્રમાણે જેપીસી કમિટી દ્વારા સૌ મીડિયાને નિયમો મુજબ આપવામાં આવશે.
તમારી અને અસદુદ્દીન ઓવૈસી વચ્ચે પણ કેટલાક મુદ્દે જે શાબ્દિક બોલાચાલીની વાત સામે આવી છે.
મેં જેમ આપને કહ્યું એમ જેપીસીની વાતો બહાર ના થઈ શકે, પરંતુ મારા રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં જે વિષયો હતા એ મૂકવાની જવાબદારી મારી જે હતી એ મેં અદા કરી છે. રાજ્ય સરકાર દ્વારા આ સંપૂર્ણ બધા જ નાગરિકોના હિતના બધા જ મુદ્દાઓ આજે રજૂ કરવામાં આવ્યા છે.
હિન્દી.
ગુજરાત સરકાર કે प्रतिनिधि मंडल द्वारा संसद द्वारा बनाई हुई वक्फ अमेंडमेंट एक्ट 2024 की।
તો આપણી સાથે સ્ટુડિયોથી અનિલ, અમારા સહયોગી, અમારી સાથે જોડાયેલા છે. અનિલ, જે પ્રમાણે જેપીસી સામે રજૂઆતો મૂકવામાં આવી છે હર્ષ સંઘવી દ્વારા, શું કહેશો?
ખાસ કરીને આરતી, આપણે એ સમજવી પડશે વાત કે આ જેપીસી શેના માટે અમદાવાદ કે ગુજરાતમાં આવી. જેપીસી એ જ અમેન્ડમેન્ટ બિલ છે જેને લઈને એનડીએ સરકારને, એટલે કે મોદી સાથે જે નાયડુ અને નીતિશ કુમારની સરકાર ચાલી રહી છે કેન્દ્રમાં, એ બિલ લાવ્યા હતા, જેની અંદર કલેક્ટરને પાવર આપવાની વાત હતી, જેની અંદર નોન મુસ્લિમ લોકો પણ એની અંદર ડિરેક્ટર થઈ શકે અથવા તો એમાં સભ્યો થઈ શકે તેવી વાત એની અંદર મૂકવામાં આવી હતી. અને જમીનોને લઈને જે વાત કરવામાં આવી હતી કે એમની પાસે કેવા પ્રકારના જમીનો છે, એની અંદર કઈ રીતે તમે એને કોમર્શિયલાઇઝ કરી શકો અથવા તો એને કઈ રીતે સ્વનિર્ભર ઊભા કરી શકો છો, એની અંદરથી રોજગારી આપી શકો છો, એવી વાતો જે છે એની અંદર કરવામાં આવી હતી. પણ સંસદની અંદર જ્યારે વિરોધ થયો અને મોદી સરકાર અને એનડીએ સરકારને એવું લાગ્યું કે જો નીતિશ કુમાર અને નાયડુ જ આનો વિરોધ કરતા હોય તો સ્વાભાવિક છે કે જો અને બિલ ના પાસ થઈ શકે તો નામોશી થાય, અને એટલા માટે જે બિલ જેપીસીમાં મોકલી આપવામાં આવી હતી. અને એ જેપીસી હવે આખા દેશમાં ફરી ફરીને લોકોના નિવેદનો લઈ રહી છે, જે તે રાજ્ય સરકારો છે એની પાસેથી એનું મંતવ્ય જાણવાનો પ્રયત્ન કરી રહી છે, અને એના પછી જે છે એક નિશ્ચિત એક રિપોર્ટ બનાવવામાં આવશે અને પછી શું કરવાનું છે એની અંદર એને ગાઈડલાઈન, એ તમામ વસ્તુઓ થશે.
પણ સવાલ એ છે કે ગુજરાતમાં આ ટીમ આવી, આ ટીમની અંદર જગદંબિકા પાલ જે છે એ અધ્યક્ષ પણ છે, એ સંસદની અંદર એ એમની અધ્યક્ષતામાં તમામ વસ્તુ થઈ. એટલે જે જે સ્ટેક હોલ્ડર હોય, ખાસ કરીને જે મુસ્લિમ જે પ્રતિનિધિઓ કે સાંસદો કે ધારાસભ્યો કે એમના આગેવાનો, એમને આ તમામમાં બોલાવવામાં આવ્યા હતા અને એક સભ્ય તરીકે જે અસદુદ્દીન ઓવૈસી છે એ પણ એના મેમ્બર છે. અને જે વાત મળી છે એ પ્રમાણે કે જ્યારે રજૂઆત કરવા હર્ષ સંઘવી ગયા ત્યારે કોઈ વાતને લઈને બંને વચ્ચે, કારણ કે પોતે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી, એમણે જે રીતે વાત કરી કે મેં મારા રાજ્યના ધ્યાનમાં રાખીને, મારા લોકોના હિતમાં ધ્યાનમાં રાખીને પોતાની રજૂઆતો કરી છે. સ્વાભાવિક છે કે જે બીજેપીનું સ્ટેન્ડ રહ્યું છે પહેલાથી જ કે કઈ રીતે જે જમીનો છે એની અથવા એની કમિટી છે એની અંદર કઈ રીતે કલેક્ટરને પાવર આપવામાં આવે અથવા બીજા કોઈ સરકારી અધિકારીઓને પાવર આપવામાં આવે, જેથી કાલ ઉઠીને કોઈ નિર્ણય કરવો હોય તો એની પાસે તમે જઈ શકો. પછી કોર્ટમાં શું જવાનું, કઈ રીતે જવાનું, તમામ પ્રકારના જે વાતો છે જેને લઈને વિવાદ થયું હતું. આ જ મુદ્દાને લઈને વાત થઈ હશે એવું મારું માનવું છે. અને પછી જે ઓવૈસી છે એ પણ સ્વાભાવિક છે કે બેરિસ્ટર છે, એમણે પણ પોતાની વાત મૂકી હશે અથવા પૂછ્યું હશે તો કઈ હશે અથવા તો ક્રોસ ક્વેશ્ચન કરવાનો પ્રયત્ન કર્યો હશે, જેને લઈને આ વાત થઈ હશે. એ સિવાય હું તમને વાત કરું કે જે ઇમરાન ખેડાવાલા છે, ધારાસભ્ય છે અમદાવાદમાંથી, એ પણ ત્યાં ગયા હતા અને એમણે પણ આખી વાત કહી છે કે કઈ રીતે રજૂઆત તેમણે કરી અને કઈ રીતે હિતોને ધ્યાનમાં રાખવામાં વાત છે અને સરકારનું જે બિલ છે એ કઈ રીતે મુસ્લિમો માટે નુકસાનદાયક છે, કયા કયા પોઈન્ટ્સ ઉપર તમામ વસ્તુ થઈ શકે છે, એ વાત થઈ છે. એટલે આ મહત્વપૂર્ણ, માત્ર એક રાજ્યના કહેવાથી કોઈ મોટો રિપોર્ટ બની જવાનો નથી, પણ જ્યારે વાત અહીંયા આવી છે અને વાત વિવાદ થવો પણ સ્વાભાવિક હતું, કારણ કે જ્યારે વાત એક નિશ્ચિત, કારણ કે ભાજપને હંમેશાથી હિન્દુત્વ તુષ્ટિકરણની વાત માનવામાં આવે છે, બહુમતીની તુષ્ટિકરણ તરફ એને જોવામાં આવે છે અને હંમેશા હિન્દુ હિતોની વાત કરવાવાળી પાર્ટીનો દાવો જ્યારે ભાજપ કરતી હોય એવા કન્ડિશનમાં આ વિવાદ થવું સ્વાભાવિક હતું. માનવામાં આવતું હતું કે જ્યારે પણ રાજ્યના પ્રતિનિધિ તરીકે તમે વિચાર કરો, સીધી રીતે માઇનોરિટી અફેર્સના કોઈ મંત્રી નથી ગયા આની અંદર કરવા માટે, રજૂઆત કરવા માટે, અથવા તો જે એસટીએસસી સેલ જે માઇનોરિટી અફેર્સ સંભાળતું હોય, જે કોણ જાય છે? સ્વાભાવિક છે ગૃહ રાજ્યમંત્રી જાય છે. કેમ જાય છે? તો કે એ તમામની જે એમને મંતવ્યો લીધા હશે, તમામના જે લોકો પાસે આવ્યા હશે એ કરવા જાય છે. કેવા પ્રકારના મંતવ્યો? જો જેપીસીમાં જરૂરથી એક વાત એમની સાચી છે કે જેપીસીમાં જે પણ રજૂઆત કરવામાં આવે છે એ જેપીસી જ પોતાની ગાઈડલાઈન પ્રમાણે કે ભાઈ કયા કયા લોકો ગુજરાતથી કયા પ્રકારના તેમને સૂચનો મળ્યા છે અથવા ગુજરાત સરકાર એમના પ્રતિનિધિ તરીકે કયા મળ્યા છે, શું મળ્યા છે, એ જાહેર કરવાનો અધિકાર એમની છે. એમની વાતો જે છે બહાર કરી શકાતી નથી. છતાં પણ ભૂતકાળમાં પણ જેપીસી આરતી મળી છે એ અલગ અલગ કિસ્સાઓને લઈને, એમાં પણ લોકો બહાર આવીને તમામ વસ્તુઓ કહેતા રહ્યા છે સીધી અથવા આડકતરી રીતે.
એમને કેવું જોઈએ, સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ કયા મુદ્દે, અથવા તો આ નહીં તો કાલે ઓવૈસી અથવા તો કોઈ બીજા વ્યક્તિ આનો ખુલાસો કરશે. સ્વાભાવિક છે, આ મુદ્દો ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે. એ એવો જ મુદ્દો છે જે આસામ અને અરુણાચલ પ્રદેશમાં એનઆરસી કરવાની વાત સરકારે કરી હતી, હજારો કરોડ રૂપિયા ખર્ચ કરવા છતાં એમાંથી કંઈ નથી નીકળ્યું અને આજે જે એનઆરસીનો આખો રિપોર્ટ છે ઠંડા બસ્તામાં નાખી દેવામાં આવી છે. એવી જ રીતે આ વકફ બોર્ડ માટે આખી કવાયત કરવામાં આવી રહી છે. ભાજપ, એનડીએ સરકાર અને મોદી સરકારની વાત કરીએ તો પોતાના ફેસ સેવિંગ કરી રહી છે. એમને ખબર છે કે આ બિલ ન લાવી શકાય, લાવશે તો સ્વાભાવિક છે જે નાયડુ છે આંધ્રપ્રદેશના અને બિહારના નીતિશ કુમાર, એ પોતાનું જે બૈસાખી આપેલી છે આ સરકારને કે જે સમર્થન આપેલું છે પાછું ખેંચી લેશે, કારણ કે એ લોકોની રાજનીતિ ત્યાં મુસ્લિમો પણ એમને વોટ આપે છે, એમની રાજનીતિ એના ઉપર પણ છે. બિહારમાં પણ સ્થિતિ એ છે કે માઇલ્ડ એમનો ચહેરો છે નીતિશ કુમારને, ભલે એ વારંવાર એકબીજાથી એક જગ્યાથી બીજી જગ્યાએ પોતાનું સ્થાન જે છે બદલતા હોય. એટલે ભાજપે એક કવાયત કરી છે કે કમસે કમ આને જો ઠંડા બસ્તારમાં સીધી રીતે નાખીશું તો 10 વર્ષ કે ત્રીજી ટર્મમાં એવું થશે ભાજપ માટે કે એને લઈને સરકારે કે મોદી સરકારે સેટબેક કર્યું, પાછું ખેંચ્યું છે. એટલે એ બતાવવા માટે આખી કવાયત ચાલી રહી છે. એક નેરેટિવ સેટ કરવા માટે આખી કવાયત ચાલી રહી છે. આમાંથી કંઈ નીકળવાનું નથી. માત્ર એટલું કહી શકાય કે જેપીસી આવે, પોતાના તમે મંતવ્ય રિપોર્ટ રજૂ કરો અને જેપીસી જે રિપોર્ટ રજૂ કરે, જરૂરી નથી કે કેન્દ્ર સરકાર કે જે પણ જે તે સમયે જે સરકાર હોય એ એને માને. આરતી.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.